જ્યારે કોઈ ઘરમાં ઈશ્વરનો વાસ થાય છે, ત્યારે એ ઘર માત્ર ઈંટો અને દિવાલોથી બનેલું સ્થાન નથી રહેતું, પરંતુ એ એક જીવંત શક્તિનું કેન્દ્ર બની જાય છે, જ્યાં દરેક શ્વાસમાં ભક્તિની સુગંધ અને દરેક ખૂણામાં દેવી ઉર્જાનો પ્રવાહ અનુભવી શકાય છે, જે વ્યક્તિના મનને પણ શુદ્ધ બનાવે છે અને પરિસ્થિતિને પણ પવિત્ર બનાવે છે. આવા ઘરમાં પ્રવેશતા જ એક અજાણી શાંતિ અનુભવે છે, જ્યાં ઝઘડા, રોગ, દુઃખ અને ચિંતા ધીમે ધીમે ગાયબ થવા લાગે છે અને તેની જગ્યાએ સંતોષ, આનંદ, પ્રેમ અને સમૃદ્ધિનો વાસ થાય છે. ભગવાનના વાસવાળા ઘરમાં પ્રભુના સંકેતો સ્વાભાવિક રીતે દેખાવા લાગે છે. અને કેવી રીતે તે પહેલાં, જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારા પર રહે, તો આ વિડીયોને એક લાઇક કરી કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખી તમારી હાજરી આપજો. જેમ કે દરરોજ સવારમાં મન પ્રસન્ન થઈ ઉઠવું, અચાનક સુગંધ અનુભવી, પવિત્ર પક્ષીઓ કે પ્રાણીનું આગમન થવું, સપનામાં મંદિર કે દેવી દેવતા દેખાવા વગેરે. જે ઘરમાં સવારે બ્રહ્મ મુહૂર્તમાં આંખ ખુલે અને મન સ્વયં શાંત રહે, એ ઈશ્વરની પ્રથમ હાજરીનું સંકેત છે. કારણ કે આ સમય એવા છે જ્યારે બ્રહ્માંડનું દરેક તત્વ પ્રભુના ધ્યાનમાં જોડાયેલું હોય છે. જો તમારી આંખ વિના અલાર્મ ખુલી જાય અને મન ખુશીથી ભરાઈ જાય, તો એ બતાવે છે કે તમારી આત્મા ઈશ્વરની નજીક પહોંચી રહી છે. કેટલાક લોકો કહે છે કે તેમને સવારે કે પૂજા સમયે અચાનક શંખ ધ્વનિ કે મંદિર સમાન અવાજ સંભળાય છે, જ્યારે આજુબાજુ કશું પણ હોતું નથી. એ ઈશ્વરની હાજરીનો પાવન સંકેત છે. એવી જ રીતે પૂજા કે આરતી કર્યા પછી અચાનક અગરબત્તી સિવાયની મીઠી સુગંધ ફેલાય, તો એ દેવતાઓના આગમનનો સંકેત છે, કારણ કે દેવતાઓ સુગંધ અને પ્રકાશના રૂપમાં ઉપસ્થિત રહે છે. જે ઘરમાં હંમેશા અણજાણીતી રીતે પ્રસન્નતા રહે, લોકો ઓછો ગુસ્સો કરે, પરિવારના સભ્યો વચ્ચે સમજ વધે, ત્યાં ઈશ્વરની કૃપા સતત વહેતી રહે છે. જે ઘરમાં ગાય વારંવાર આવે, કૂતરો પ્રેમથી બેસી રહે, બિલાડી શાંતિથી સૂઈ જાય કે કબૂતર ચકલી ઈંડા મૂકે, એ બધું દેવી ઉર્જાનું પ્રતિબિંબ છે. ગાયને ભગવાન કૃષ્ણની શક્તિ માનવામાં આવે છે, કૂતરાને ભૈરવનાથનો દૂત માનવામાં આવે છે અને પક્ષીઓને શાંતિના સંદેશવાહક કહેવાય છે. તેથી આ પ્રાણીઓનો ઘરમાં આગમન એ ઈશ્વરની હાજરી બતાવે છે. વધુમાં, જો ઘરમાં અચાનક ધૂપનો ધુમાડો દિવ્ય આકાર લે, દીવો વારંવાર નિરંતર જલતો રહે અથવા આરતી દરમિયાન જ્યોત વિપરીત દિશામાં ઝૂકે અને પછી સ્થિર થઈ જાય, તો એ બધું બતાવે છે કે ભગવાનનું શક્તિચક્ર તમારા ઘરમાં પ્રવર્તી રહ્યું છે. સપનામાં જો તમે મંદિર, ગંગા, પૂજા કે આરતી જુઓ, તો એ પણ એક અતિ શુભ સંકેત છે, કારણ કે ઈશ્વર સ્વપ્ન મારફતે ભક્તોને સંદેશ આપે છે. કેટલાક ભક્તો કહે છે કે તેમણે સપનામાં પોતાના દેવતાને દીવો આપતા જોયા અથવા કોઈની અજાણી તેજસ્વી પ્રકાશિત કિરણ દેખાય, એ પણ ઈશ્વરની ઉપસ્થિતિનો જ સંકેત છે. જો ઘરમાં અચાનક નાના બાળક વધુ ખુશ રહેવા લાગે, રડતું બાળક હસવા લાગે કે અતિ નાની ઉંમરના બાળકો પૂજા સમયે હાથ જોડે, તો એ દર્શાવે છે કે બાળકના માધ્યમથી ભગવાન પોતાની હાજરી અનુભવી રહ્યા છે.
કારણ કે બાળકનું મન શુદ્ધ અને નિર્દોષ હોય છે. જ્યારે ઈશ્વર કોઈ ઘરમાં વાસ કરે છે, ત્યારે ત્યાંથી નકારાત્મક શક્તિઓ આપોઆપ દૂર થઈ જાય છે, અશાંતિ શાંત થઈ જાય છે અને ત્યાં દરરોજ કોઈને કોઈ રીતે સુખના સમાચાર મળવા લાગે છે. જે ઘરમાં દાનની પરંપરા ચાલે છે, ત્યાં મહેમાનોને અન્ન આપવામાં આવે છે, પક્ષીઓને દાણા, ગાયને રોટલો, કૂતરાને ભોજન મળે છે, ત્યાં ઈશ્વર પોતે ભોજન સ્વરૂપે આનંદ અનુભવે છે. દાન અને દયા એ ઈશ્વરના સૌથી મોટા આકર્ષણ છે. તેથી તેને આપણો પ્રથમ ધર્મ માનવામાં આવ્યો છે. જે વ્યક્તિ દયાળુ છે તેના ઘરમાં ઈશ્વર પોતે નિવાસ કરે છે. જ્યારે તમારું મન અચાનક શાંત થઈ જાય, કોઈ રોષ કે ઈર્ષા ન રહે અને આત્મામાં એક અનોખી સંતોષી લાગણી ઉદ્ભવે, તો એ ઈશ્વરનો અદૃશ્ય સ્પર્શ છે. ક્યારેક તમે ધ્યાનમાં બેસો છો ત્યારે અચાનક આંખમાંથી આંસુ આવી જાય અને કોઈ શબ્દ વિના લાગણી ફૂટી પડે, એ પણ ઈશ્વરનો જ ઉપકાર છે, કારણ કે એ તમને સ્પર્શીને તમારી આત્માને શુદ્ધ કરી રહ્યો છે. ઈશ્વરનો વાસ ધરાવતું ઘર એવા ચુંબક સમાન બને છે જે સકારાત્મક ઉર્જા ખેંચે છે અને દુઃખને દૂર ખસેડી દે છે. આવા ઘરમાં મીઠા શબ્દ વધુ લાગે છે, હાસ્ય વધારે ગુંજે છે અને ઝઘડા ઓછીવાર થાય છે. જો ઘરમાં આરતી સમયે તુલસીના પાન હલવા લાગે, દીવો જ્યોત આપોઆપ વધુ તેજ થઈ જાય, ઘંટ વાગતા ઘરમાં ધ્વનિ વધુ પ્રભાવશાળી લાગે, તો એ પણ દર્શાવે છે કે દેવી શક્તિઓ આનંદ અનુભવી રહી છે. જે ઘરમાં સંતો, સાધુઓ કે ભક્તો વારંવાર આવે છે, એ પણ ઈશ્વરની કૃપાનું પ્રતિબિંબ છે, કારણ કે ભગવાન પોતાના દૂતના રૂપમાં આવા લોકોને મોકલે છે. કેટલાક લોકો કહે છે કે જ્યારે તેઓ પૂજા કરે છે ત્યારે અચાનક માથા પર ઠંડકની લાગણી થાય છે કે ધૂપની જ્યોત હાથ તરફ ઝૂકે. આ બધા જ દેવી સ્પર્શના સંકેતો છે. ઈશ્વરનો વાસ એટલે માત્ર મૂર્તિની ઉપસ્થિતિ નહીં, પણ ઘરમાં વહેતી સકારાત્મક લહેરોનો પ્રભાવ છે, જે દરેક સભ્યના મનને પરિવર્તિત કરે છે. જે ઘરમાં દરરોજ પૂજા થાય, તુલસીની આરતી થાય, ગંગાજળ છાંટવામાં આવે અને ખોટી વાતો ટાળવામાં આવે, ત્યાં ઈશ્વર સદૈવ સ્થિર રહે છે. ભગવાનને ધૂળ ભરેલા ખૂણામાં નહીં, પરંતુ શુદ્ધ મનમાં રહેવું ગમે છે. તેથી જ જે ઘરમાં પ્રેમ, સત્ય અને કરુણા છે, ત્યાં ઈશ્વરનો વાસ નિશ્ચિત છે. જો ઘરમાં અચાનક નકારાત્મક વ્યક્તિઓ આવવાનું બંધ કરે, દુષ્ટ વિચારો દૂર થઈ જાય, અણબનાવ સ્વયં સમાપ્ત થઈ જાય, તો સમજો કે ઈશ્વરે તમારા ઘરને પોતાના પ્રકાશથી ઘેરી લીધું છે. આવા ઘરોમાં નાણાંનો અભાવ રહેતો નથી, સંતાન સુખી રહે છે અને દરેક કામમાં સફળ થવા લાગે છે. ઈશ્વરનો વાસ ધરાવતું ઘર એવી સુગંધ છાંટે છે કે ત્યાં આવનારા વ્યક્તિ પણ શાંત બની જાય છે. આ બધા સંકેતો સમજાઈ જાય એવા છે, જો આપણે આંખોથી નહીં પણ હૃદયથી જોઈએ તો. જ્યારે મનમાં ભગવાનની ભાવના નિષ્ઠાપૂર્વક થાય, ત્યારે ઈશ્વર સ્વયં આવીને કહે છે, હવે હું અહીં વસું છું. તેથી જો તમારી સાથે આમાંથી કોઈ સંકેત થાય, તો સમજો કે ભગવાન તમારા ઘરમાં આનંદથી નિવાસ કરી રહ્યા છે અને તમારે માત્ર આ કૃપાને જાળવી રાખવી છે. પ્રેમ, દયા, દાન અને ભક્તિના માર્ગે ચાલો. તો મિત્રો, વીડિયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.